નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25-9-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1100થી લઈને 1605 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 24,347 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1378 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 40,128 મણ. જીરુનો ભાવ રૂપિયા 4551થી લઈને 5200 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3140 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1050થી લઈને 1344 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1838 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1258 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 955 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 587 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 213 મણ. તલનો ભાવ રૂપિયા 1900થી લઈને 2450 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3820 મણ. બાજરાનો ભાવ રૂપિયા 325થી લઈને 400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 40 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1396 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 575 મણ. છોલે ચણાનો ભાવ રૂપિયા 1285થી લઈને 2101 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15 મણ. ગવારનો ભાવ રૂપિયા 900થી લઈને 960 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 35 મણ.